બહુ સિરિયસ થઈ ગયો તો હિંચકાવામાં એ નિત્યમ કહેતા હોય ને કે નિત્યમના ફિયા કોણ હતા? નિત્યમના ફિયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. વાગી ગયા છે એક્ઝેક્ટ આઠ અને નિત્યમને થઈ ગયો છે સ્કૂલ પર જવાનો ટાઈમ. મને કાનું તો ભાઈ ભગવાને મસ્ત પગે લાગી લીધું છે. અને નિત્યમની સ્કિન બહુ ડ્રાય છે તો હાથમાં દીકાને બહુ ખંજવાળ આવે છે ને, લોશન લગાવ્યું તોય આવે છે ને ખંજવાળ. અને કાલથી મેં નિત્યમને નિત્યમ છે ને હેર ઓઇલ કરીને જઈશ. જો હવે હેર કટ કરાવવા જવાના છે. એ નિત્યમ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ કહ્યું તારા ફ્રેન્ડને?
જય શ્રી કૃષ્ણ. બ્રિયા સ્કૂલથી આવીને.
અને આ કાલે જો સાંજે ભાઈ ઓર્ડર હતો ને તો ઘરની હાલત જો. અને આ નિત્યમે કરેલું, આ બધું મેં કરેલું જો. કાંઈ નહીં, સારું ચાલો હવે સ્કૂલ પરથી આવીને પછી મળી. શું કેવું નિત્યમ, હે ને? Bye bye. Set એક વાગ્યો છે અને અમે બેસી ગયા છીએ જમવા, કેમ કે હમણાં નિત્યમ નિત્યમ ખાય છે ઈદડા. હિતેશ લેવાને તો ઈદડા, રોટલી અને આ છે ફ્લાવર બટેકાનું શાક ને દહીં. હે ને નિત્યમ? અને હમણાં બે દિવસથી આવીને તું કપડાં કેમ નથી ચેન્જ કરતો, તને કહું? હે, એ જો દહીં ખાય છે. ફ્લાવર બટેકાનું શાક બનાવ્યું છે, દહીં કાપ્યું જો નિત્યમે.
કાપી ચાકુથી.
ચાકુથી કાપ્યું ને? હા. અને આજે તારે કેટલું હોમવર્ક છે નિત્યમ સ્કૂલ પરથી? લાટ બધું હોમવર્ક છે, ઢોળાશે દહીં હવે એવું કઈમાં. કાંઈ નહીં, સારું ચાલો. ફુલાવર બટેકાનું શાક, રોટલી અને હિતેશ લેવા ઈદડા. તો ભાઈ હવે જમી લઈએ, કેમ કે હમણાં બે દિવસથી હિતેશ ઘરે જમવા આવે તો મારા દીકરો વહેલા જમવા બેસી જાય, નકર રોજ પોણા બે સમથિંગ તો થઈ જ જાય એમ જમવા બેસીને ત્યાં. એ પણ નિત્યમના ફ્રેન્ડ કે ફોલોવર્સ કોઈ મળે ને તો કે તમારે શું ખવડાવો છો, કેટલો હેલ્ધી છે ગટિયો એમ. તમારો નિત્યમ છે ને જો કાંઈ નથી ખાતો. ઈદડા એને પપ્પા લેવા ને તો ત્રણ ઈદડા એમ જ પડે છે. પહેલાં વચ્ચે બહુ ખાતો હતો ઈદડા, હમણાં ઈદડા નથી ખાતો. તે જો રોટલી અને શાક સિવાય બીજું કાંઈ ન ખાય. અને લંચમાં શું લઈ જાય બેટા? અને લંચમાં લઈ જાય ફ્રૂટ. અમારે બનાના, મારે લંચમાં હંમેશા ફ્રૂટ જ હોય, યા તો બનાના હોય, યા તો એપલ હોય, યા તો સ્ટ્રોબેરી હોય, કોઈ પણ ફ્રૂટ જ હોય લંચમાં હંમેશા માટે. અને ઘરે મારી ઘરે કોઈ પણ પ્રકારનો નાસ્તો નથી, કોઈ પણ પ્રકારનો નાસ્તો નથી ખાતો. ત્રણ ટાઈમ પ્રોપર ખાઈ લઈ એટલે એટલે જરૂર જ ન પડે નાસ્તો કરવાની. રોંઢે બાય ચાન્સ તો કદાચ ભૂખ લાગી હોય ને તો એક એપલ કા એક બનાના કે બેમાંથી એક વસ્તુ ખાઈ લે, ફ્રૂટ હોય ને તો, ભૂખ લાગી હોય તો. અને એ કમ્પલસરી નહીં કે ખાવાનું જ તે. સવારે ઉઠીને ચા દૂધ જોઈ કે ચા ભાખરી જોઈ, કંઈ જ નહીં. હવે તમે ખવડાવો તો હાલે, નકર ચા દૂધ ન પીએ, ભૂખા ચાલે. એને કાનું પહોંચી ગયા છીએ મેરેજમાં, કેમ કે મારા નણંદને
હજી પપડું ચાલુ કરું.
મારા મારા નણંદના નણંદની છોકરીના મેરેજ છે, તો આવ્યા છે મેરેજમાં. પણ હિતેશ થોડાક લેટ ઘરે આવ્યા હતા તો થોડુંક મોડું થઈ ગયું આવવામાં. જોકે મોડું નહીં, હજી તો સવા સાત થયા છે, પણ પહોંચવાનું તો સાડા છ. તો એ પહોંચી ગયા છીએ. હમણાં બતાવું તમને ફાર્મ, અને પોસિબલ હોય તો મારા નણંદ જોડે પણ મળાવું એમ.
અમે બહુ મોટી મૂર્તિ હતી છે બે.
શું કેવું હિતેશ, હે ને?
બે મોટી મૂર્તિ હતી છે બાજુમાં.
તો ભાઈ જો પોસિબલ હશે તો આજ મારા નણંદને પણ મળાવીશ. તો આગળ વયા ગયા અને આ ફાર્મ છે. જો આવી કંઈક એન્ટ્રી છે. નિત્યમ, એ નિત્યમ આ ઉભો રે. કહેતા હોય ને કે નિત્યમના ફિયા કોણ હતા? નિત્યમના ફિયા છે ને એની નિત્યમની દીદી છે હીરુ. હા કે જો આ એના જેઠાણી છે ને આ એના નણંદ છે, જેની ત્યાં મેરેજમાં આવ્યા છે ને એ છે. ને જો આવું કંઈક છે લોકેશન. આર્યનભાઈ ને આમ જો એ હિતેશ ધીમે ધીમે બિચારા હલ બચાવી નાખો.
કેવા દાંત આવે જો.
વલન દાંત આવે તો એમ છઠ્ઠી માં આવ્યા હતા, ત્યાર પછી અત્યારે આવ્યા છે. ગટુ જો અમારો મોટો થઈ ગયો.
તો ગટ્ટો હમણાં દોડવા મળશે, દોડ.
જો દોડ હે ને આ ગટુ ની માં ને કોઈ લાગતો નથી આ ગટુ એનો હોય એવો, એની માં કેમ પતલા થતા જાય? ગટુ જાડો થતો જાય. નિત્યમ ને ભાભી છે ને હિંચકાવતા શીખવાડે છે. કેમ શીખવાડ્યું તને નિત્યમ ભાભી? એ કે બહુ સિરિયસ થઈ ગયો તો હિંચકાવવામાં. એ નિત્યમ ગટુભાઈ ને ઊંઘ આવી હતી, સુઈ ગયા. થોડીક વાર રોવું આવ્યું, કાચી ઊંઘ હતી તે. હેને નિત્યમ સ્માઈલ કરીને કેમ દાંત નથી આવતા નિત્યમ? એટલે બા બા વાટું કપડા હાથીને લઈ આવ્યા. એટલે અમને કોઈ કપડા લાવી ગયો હિતેશ, મારે લેવા છે ઉનાળાના કપડા.
હું આવું એક એક બબે હારા કરું.
જો એ નિત્યમ, નિત્યમ તો ટેકો દઈને બેસી ગયો છે. જો
કરું છું, તમને નહીં આવી આવ.
તમને એ તે એનામાં નથી કરી, આપણામાં ને આપણામાં કમેન્ટ કરી દીધી હતી. આપણા ને આપણા વિડીયોમાં, તારા વિડીયોમાં કમેન્ટ કરી દીધી હતી.
તું તું કમેન્ટ કેમ નથી કરતો મારામાં?
હમણાં હેર ઓઇલ કરીને જાય છો નિત્યમ સ્કૂલ પર.
એ હારું પણ
તેલ નાખીને જાય ને કાં હવે તો નાખશે હવે.
તેલ નાખી દઉં છું રોજ હમણાં.
એ કાગળિયા ફાડવાની મનાય છે.
આ નોકરો કાગળિયા ફાડે, ન્યાય નોટો ફાડે રાખે, આ વિમાનો બનાવે નકરો. હમ હા, આપણે ત્રાકુડાના છે ટીચર.
કેમ જાણે?
તાકડા વલ્લભની હાળી છે.
હા
એવું છે.
હા, ઉકાભાઈ વલ્લભ છે, ઉષા છે ને, એન ભાઈ નાનો છે ને તાકડા ભાઈનો છે, એની હાળી છે.
હા હા,
હા, ટીચર ને ઓળખીતા છે તારા ટીચર. હિતેશ, શેની મીઠાઈ ખાવ છો?
હજી કોઈને કરવાની જ નથી વાત.
કોણ લેવું આ મીઠાઈ?
મારી સિવાય કોઈ ન લાવે.
હમ મીઠાઈ તો અભિષેક લાવ્યો, પણ પેટ ફૂલ છે અભિષેક.
તને ખબર હતી નીકુ દાદા આવવાના છે? મેં કીધું
જો ભાઈ બધા બેઠા છે અને બાએ છે ને એનો વિડીયો ફોનમાં નથી જોયો, તો આશિકા બતાવે છે બાને એનો વિડીયો ફોનમાં. આમ જો સોફા પર ક્યાંય જગ્યા ખાલી દેખાય, ખૂણો આખો ભરાઈ ગયો. પપ્પા અત્યારે ઊંઘ નથી આવતી તમારે બા આવ્યા એટલે?
બા થોડી ઊંઘ આવે, વાત કરે છે ક્યાં બા?
એમને નકર નકર તો અગિયાર વાગે ને મને ઊંઘ આવે છે, મને ઊંઘ આવે છે એવું કરે.
જોવો મમ્મી,
અને અત્યારે સાડા અગિયાર થયા. જો એક્ઝેક્ટ સાડા અગિયાર થયા.
મમ્મી, તું આ બાજુ હોઈએ.
હા, નિત્યમ કે કેસ બોલ. કેમ?
હું વહી આવું, હું આ તારી પાસે વહી આવું.
દાદા, તમે આ બાજુ હોઈ આવો.
હા લ્યો,
ને
જગ્યા કરી દેતો તો જગ્યા.
બાપા, આનો વજન તો જો.
ત્રીસ કિલો.
જગ્યા કરું છું.
એટલે આપણે આમ
તમે બધા હાકડમાં બેઠા ને એટલે જગ્યા કરે છે.
હા
એ તો ત્યાં મમ્મી મોજમાં બેઠી.
પપ્પા, અહીંયા વહી આવો.
હા હા.
હાલ, અહીંયા બેસી જા, બેસી જા.
તો હવે હકડે નહીં થઈ જાય પછી ને.
તાર મમ્મી જ મોટી છે.
હાલો, અહીંયા વહી આવો.
હા લ્યો, સુવિધા કર.
પ્રતિક મામા, ને વહી આવો.
પણ તાર મમ્મી જો કેટલી જગ્યા રોકીને બેઠી.
આમ વયા જાઓ.
ક્યાં જાય પણ આમાં જગ્યા જ નથી.
ક્યાં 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 ક્યાં?
ક્યાં?
મમ્મા, કઈ ગયા ને
એલા પ્રતિક, એવું શું કરશો મારા છોકરા એ પણ?
પણ તાર મમ્મીએ જો ત્રણ જણા જગ્યા રોકીને બેઠી તારી મમ્મી.
ઓલી સાઈડ.
તારા પપ્પાના ખોળામાં બેસાડી તને.
હજી વહી આવો, હજી
હા.
લ્યો,
વહી આવ.
હવે આમાંથી એક માણસની જગ્યા ઓછી થઈ, બે માણસ તાર મમ્મી રોકીને બેઠી છે.
એ બા હું કે ગુરુ જેવા ઉસારી થઈ તો બા બોલો તો પાછા.
હાલો, હવે બે જાઓ. પછી બાને આમ કરવાનું, પછી ઓલા બાને, પછી આસી માસી.
બા બોલો તો, બોલો તો ગુરુ જેવા ઉસારી થઈ
તમને નડતા હોય તો તમને નડતા હોય તો વયા જાય કે તો
હાલો, હાલો ને
તો મને ઊભો થઈને મૂક તો આવું.
એ તમારે જ કરવાનું બધું.
હવે ક્યાં બેહવાનું છે?
બધું તારે જ કરવું.
થાવ તો અહીંયા.
ક્યાં બેહવાનું છે મારે?
એને તાર
બસ
હવે તાર બાને બે એ પછી હરખો બે જા, બે જા.
બધા બધા ગોઠવે છે.
અહીંયા વહી આવો,
હા, ગોઠવે છે હર
બસ
અહીંયા.
હરખી નો.
હું ટેક
અરે,
મેં છે ને બધાને ગોઠવી દીધા. જો વ્યવસ્થિત ટ્રાફિકમાં બેઠા હતા ને કીચડો કીચડમાં જો સુવિધા કરી દીધી બધાને, પણ ટ્રાફિક નો પણ
વધારે ટ્રાફિક કરી નાખી નહીં.
વધારે ટ્રાફિક અને સાચી વાત છે.
ટ્રાફિક થઈ ગઈ. હરખા તો ઓલા હરખા બેઠા હતા.
હવે હરખા વેતા ફાઇનલ.
ફાઇનલી હવે હરખા બેઠા.
લાઈન જગ્યા વધી છે, ઓલા પડે આખી માસી ઓલી બાજુ.
ને અભિષેક મામાની જગ્યા પર વધીશ કા? અહીં હામું જોતો નિત્યમ.
તો મેં તમને જગ્યા કરી દીધી હો.
નથી જોતી જગ્યા, તારી જગ્યા તારી પાસે રાખ. તારે મારી પાસે ન હોય તો મારે શું આવીને કામ છે તારી પાસે?
પાપડી દઈએ જા, પાપડી દઈએ.
મમ્મી, તમારે નિત્યમે
અમારી બોટલ તોડ નાખી તો બધી તે જ તોડી. એ કે છે એક તોડી હતી પોર. તમારે લઈ જવાની પાંચસો ને ત્રણ આવે ને દોઢસો ને એક આવે ઈ.
કઈ?
ઓલી ઈસ્ટલ ને આવે ઈ.
ઠીક, તો ભલે ને, આ તો ત્રીસ ત્રીસ રૂપિયાના.
તમારે હોની ત્રણ નથી લેવી કાંઈ. તરી ની કાંઈ નથી.
પાંચસો ની ત્રણ લેવી છે બોટલો, ત્રી ની બોટલ તોડીને એમાં
બીજી તોડી તમે બાપ દીકરા છે.
નફો કરવાનો હોય ને.
નફો કર.
હાલો હાલો ભાઈ.
હજી પાંચસો પાડતો આવે છે.
જવાનું છે તારે ઘરે?
જવું છે ઘરે?
લેતો
હરખો.
હું લાગી લે
બાને અગી નો કર્યો એક બાને. તારા બા ભૂલાઈ ગયા, આ પપ્પાના બા એવા.
બોલ્યો. હા.